ભરતજી મામાની ઘરે ગયેલા, શત્રુઘ્ન અને ભરતજી. આ બાજુ દશરથ રાજાએ રામના ગુણ જોઈને વિચાર કર્યો કે હવે હું અયોધ્યાની ગાદી રામને સોંપી દઉં. રામના ગુણ લખ્યા છે. દશરથ રાજા બોલે, સચ નિત્યમ પ્રશાંતાત્મા મૃદુપૂર્વમ ચ ભાષતે ઉચ્યમાનોપી પરુષમ નોત્તરમ પ્રતિપદ્યતે. રામમાં કેવા ગુણ હતા? તો કહે છે કે સચ નિત્યમ પ્રશાંતાત્મા. રામ બહુ શાંત જીવન જીવનારા હતા. ક્યારેય જીવનમાં ઉગ્ર નહોતા થતા, ક્યારેય જીવનમાં અતિ ઉતાવળા કે ઘાંઘા નહોતા થતા, એકદમ પ્રશાંત આત્મા હતા. વળી મૃદુપૂર્વમ ચ ભાષતે, રામ બહુ મીઠું બોલતા હતા. વાણીમાં ક્યારેય કર્કશતા નહોતા આવવા દેતા. કડવી વાણી, કોઈને કઠોર વાણી કે કોઈને ન ગમે એવી વાણી રામ નહોતા બોલતા. મૃદુપૂર્વમ ચ ભાષતે, રામ બહુ મીઠું બોલતા હતા. અને જો બહુ પાકું છો ભાઈ, બિઝનેસમેન એક ધ્યાન રાખે, મીઠી વાણીથી માણાનો ધંધોય સારો હાલે. એમ કહેવાય કે મીઠું બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય અને કડવું બોલનારાનું મધેય ન વેચાય. હા, બહુ પાકું છો. હા, મીઠું બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય અને કડવું બોલનારાના મધ પણ, મીઠું મધ પણ ન વેચાય. એટલે બોલી એ બહુ જ ધ્યાનપૂર્વક રાખવી. તમે અમારે સ્વામિનારાયણ ભગવાન હતા ને, બહુ મીઠું બોલતા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન લખ્યું કે તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજે, તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજે. એટલે આપણે બધાએ જીવનમાં મીઠું બોલવું, બને ત્યાં સુધી બધાને સારું લાગે એવું બોલવું, કડવું ન બોલવું, કઠોર ન બોલવું, કોઈને આમ ન ગમે એવું ન બોલવું. એવું બોલીને કોઈ કામ નથી. ઉપરવાળો બધાના નિયમન કરનારો છે, આપણે બહુ ચિંતા ન કરવી. આપણે બધાને રાજી થાય એવું બોલવું, કુરાજી થાય એવું ન બોલવું. રામ મીઠી વાણી બોલતા હતા. મમ્મી હોય, પપ્પા હોય, દીકરાના વહુઓ હોય તો એની સાસુ સસરા રાજી થાય એવું બોલવું. જો દહ દહ વર્ષ છોકરાઓ સેવા કરે મા બાપની, પાંચ દીકરા હોય, પાંચમાંથી ચારમાંથી કોઈએ ન રાખ્યા હોય, એકે જ રાખ્યા હોય મા બાપને, અને એણે દહ વર્ષ સુધી સેવા કરી હોય, પછી સેવા કર્યા પછી એકાદો દાડો દીકરાની વહુ એમ કહે કે ઓલા કોઈ ચારે રાખ્યા એ તો અમે હારા તે તમને આ દહ વર્ષ રાખ્યા. આટલું જ ખાલી બોલે, આમાં કાંઈ ગાળી ન હોય, અપશબ્દ ન હોય, કાંઈ ન હોય, આટલું બોલે. બાકીના કોઈ ચારે રાખ્યા એ તો અમે હારા તમને દહ વર્ષ રાખ્યા. એ દસ વર્ષની સેવા ઉપર પાણી ફરતા સેજેય વાર લાગે.
એક જ વાક્ય તમારી દસ વર્ષની સેવા ઉપર પાણી ફેરવી દે. એટલે બોલવામાં બહુ ધ્યાન રાખવું. કોઈની સેવા કરી તો કરી, પછી ભૂલી જાવ, પછી બહુ યાદ કરી કરી ન કરવું, એને સંભળાયું સંભળાયું ન કરવું. આજે પરિવારમાં ઘણા કલહમાં આવું અમુક અમુક કારણો છે નાના નાના, એને કારણે માણસો બોલીને કારણે માણસો બહુ એકાબીજા દુઃખી થતા હોય, અબોલા થતા હોય, એકાબીજાને જીવનમાં બહુ પરેશાની આવતી હોય. પરિવારમાં જો સંપ રાખવો હોય તો મીઠી વાણી રાખવી, ક્યારેય કોઈ દિવસ કોઈને દુઃખ લાગે એવું બોલવું નહીં, એ માણસે ખાસ ધ્યાન રાખવું. અને સંપમાં છે ને વાણી એ બહુ મોટી ભૂમિકા ભજવે છે. મીઠી વાણી એ બહુ મોટી ભૂમિકા ભજવે. એટલે રામનું જીવન મીઠી વાણીવાળું હતું. બીજું કે રામચંદ્ર ભગવાન કોઈ કદાચ કડવું બોલે ને તો રામ એનો ઉત્તર ન આપતા. હા, બોલી તો બધા કે ભાઈ, પણ એમ બોલાય નહીં. હા, કોઈ બોલી ગયું ઘરમાં પરિવારમાં ક્યાંય કોઈ કડવું, ઉચ્યમાનોપી પરુષમ નોત્તરમ પ્રતિપદ્યતે, કોઈ કડવું કે કઠોર વચન બોલી જાય તો રામ હામો ઉત્તર નહોતા આપતા. પોતે સમર્થ હતા, પોતે બધું બોલી શકે એમ હતા, તોય બોલતા નહીં. કોઈ બોલી જાય તો આપણે નહીં બોલવાનું. એક રાણી હતી અને એક નોકરાણીએ એને કંઈક મગજ હલી ગયો, ગમે એમ ખબર નહીં, નોકરાણીએ રાણીને ગાળ ઠપકારી દીધી આવડી મોટી. એમ તો પછી બીજી નોકરાણીઓ હતી ને એને રાણીને કીધું કે રાણી સાહેબા, તમને આમ ગાળ દે એમ ચાલે, હામી તમે દ્યો ને મારો બે. રાણી કે મારાથી ગાળ ન દેવાય. કાં? જોઈ કે હું મારા મોઢે ગાળ બોલું તો તો પછી રાણીમાં ને નોકરાણીમાં ફરક હું ઈ કે. હા, તો તો પછી રાણીમાં ને નોકરાણીમાં ફરક શું ઈ કે, મારાથી ગાળ ન બોલાય. આ બહુ અમુક ચીજો સમજવા જેવી હોય. કદાચ કોઈ બોલી જાય તો પણ આપણે જાતું કરવું, ઘરના પરિવારના સભ્યો એને સામે ઉત્તર ન આપવા. રામચંદ્ર ભગવાનનો આ ગુણ હતો, ઉચ્યમાનોપી પરુષમ નોત્તરમ પ્રતિપદ્યતે. અને કદાચિત ઉપકારેણ કૃતેને કેન તુષ્યતિ, કોઈ એક પણ ઉપકાર કરે, થોડી પણ મદદ કરે કે કંઈ કામ કરે તો રામ બહુ રાજી થતા. અને ન સ્મરત્યપકારાણામ શતમ અપ્ય આત્મભક્તયા, કોઈ કદાચ હો અપકાર કરે તો રામ યાદ ન રાખતા. આ રામનો બહુ મોટો ગુણ વાલ્મીકી રામાયણમાં લખાણો. કોઈ એક ઉપકાર કરે તો રામ એનાથી બહુ રાજી થતા, એને ભૂલતા નહીં. અને કોઈ સો અપકાર કરે તોય રામ કોઈ દી એને યાદ રાખતા નહીં. જો પરિવારમાં હંપ રાખવું હોય ને તો આ કરવું પડશે. આપણે શું થાય, ઉપકાર કર્યા હોય યાદ નથી રહેતા, અને અપકાર કર્યા હોય એ આપણને દહ દહ વરહ ભૂલાતા નથી. આ બહુ મોટો પ્રોબ્લેમ છે.
તમે જો દીકરાઓ જોવે ખાલી મા બાપના ઉપકારો કેટલા એના ઉપર હોય, પણ ભાઈઓ ભાઈઓ નોખા થાય ત્યારે ભાગ પાડવામાં જરા તરા બાપાએ કદાચ જરા તરા કર્યું બી હોય, કદાચ પક્ષપાત કે આ ઓછું વધુ થયું હોય, એ એને મરે ત્યાં સુધી યાદ રહે, બાપાએ અમને ઓછું દીધું, બાપાએ અમને ઓછું દીધું. બાપા એ બાપા હોય, એને બિચારાને એમ હોય કે ભાઈ આ તો હોશિયાર છોકરો છે, રળે છે, હારો વેલ સેટેડ છે, એ એનું કરી ખાય. કોઈ એકાદો દીકરો જરાક થોડોક મોળો હોય, ન રળી શકે એવું હોય, અથવા દીકરીઓવાળું ઘર હોય એનું, તો એને એમ હોય પાંચ ટકા એને વધુ દઈએ બિચારાને સારું રહે. આવી ભાવના મા બાપની હોય. પણ એ વાત આ છોકરાઓને મરે ત્યાં સુધી ભૂલાતી નથી. એણે બાળપણથી લઈ અને મોટો કર્યો ત્યાં સુધીમાં હો ઉપકારો કર્યા હશે, એ ઉપકાર એને યાદ નહીં આવતા. એકાદો નાનો કંઈક અપકાર કર્યો એ એને મરતા સુધી ભૂલાતો નથી. આવું ન કરવું. પત્ની હોય, પતિ હોય, એકાબીજાના ઉપકારો ઘણા હોય. આપણે ઉપકારોને યાદ રાખીએ ને એના અપકારો યાદ રાખ્યા કરીએ તો પછી ઘરમાં કોઈ દી સંપ ન રહે. એનું ભૂલતા શીખવું પડે.